દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં અસામાજિક તત્વના રહેણાંક મકાનનું ડિમોલેશન કરાયું. એલઆઈસી ઓફિસ પાછળ રહેતા અકબર ઉર્ફે હક્કા નામના આરોપીના મકાનના બાંધકામ પર તંત્ર દ્વારા જેસીબી મશીન દ્વારા તોડી પડાયું. અંદાજે 9 લાખ જેટલી કિંમતનું બાંધકામ તોડી પાડી અંદાજે 1200 સ્ક્વેર ફૂટ જેટલી સરકારી જગ્યા ખુલ્લી કરાઈ. પોલીસ વડા નિતેશ પાંડેની રહેમ હેઠળ સ્થાનિક પોલીસે કાર્યવાહી હાથ ધરી. વહીવટી તંત્રની ઉપસ્થિતિ સાથે પોલીસે સરકારી જમીન પરનું ગેરકાયદેસર દબાણ તોડી પાડ્યું. આ કાર્યવાહીથી જિલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.